નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલનું ગૌરવ. Anilbhai Nayak charitable trust, Agastya foundation, Larsen and Toubro charitable trust દ્વારા યંગ સાયન્સ લીડર 2023 અંતર્ગત તારીખ 18/19/2023 દરમિયાન ઇનોવેટિવ કૃતિઓનું કેવીએસ હાઈસ્કૂલ ખારેલ મુકામે સભાગૃહમાં પ્રદર્શન યોજાયું હતું, જેમાં શાળાના ગણિત શિક્ષક હરીશભાઈ આર ટંડેલના માર્ગદર્શન હેઠળ ધોરણ 9 બના બાળ વૈજ્ઞાનિકો પ્રજાપતિ વિનીત મહેન્દ્રભાઈ અને શાહ મોક્ષ પ્રમોદ કુમારે C2 category ભાગ લઈ, જેમાં 45 કૃતિઓમાંથી તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. બાળ વૈજ્ઞાનિકોને રૂપિયા 2000 ઇનામ તેમજ પ્રમાણપત્રો પ્રાપ્ત થયેલ છે. બાળ વૈજ્ઞાનિકો તથા માર્ગદર્શન શિક્ષક હરીશભાઈ આર ટંડેલના નવસારી કેળવણી મંડળ તથા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. નવસારીના અડદા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું. ત્યારે દેશ રાજ્યભરમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન નવસારી જિલ્લામાં 30મી નવેમ્બરના દિવસથી કરવામાં આવ્યું હતું. ત્યારથી આજ દિન સુધી નવસારી જિલ્લાના 6 તાલુકાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો વિશે જાગૃતતા ફેલાવી લાભાર્થીઓને ઘર આંગણે યોજનાના લાભોનું વિતરણ સતત કાર્યરત છે. ત્યારે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો તમામ નાગરિકો સુધી પહોંચાડી નવસારી તાલુકાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા અડદા ગામે હર્ષ ઉલ્લાસ સાથે આવી પહોંચી હતી. ચીખલી ગ્રામ પંચાયત દ્વારા જાહેર નોટિસ અને સ્પીકરવાળી રિક્ષા ગામમાં ફેરવી સ્વચ્છતા તથા પાણી બાબતે નિયમોનું પાલન ન કરનારા સામે શિક્ષાત્મક પગલાં લેવાની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે નવસારીના સાંસદ સીઆર પાટીલ દ્વારા સ્વચ્છતા નવસારી જવાબદારી અમારી અંતર્ગત સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ચીખલી ગ્રામ પંચાયત દ્વારા ઘરનો અને દુકાનનો કચરો કચરા પેટીમાં રાખવો અને સાથે જ ગ્રામ પંચાયતનું વાહન આવે ત્યારે તેમાં કચરો આપી તેનો નિકાલ કરે અને જાહેર જગ્યા પર કચરો નાખતા કોઈ ગ્રામવાસી માલુમ પડે તો તેના પર શિક્ષાત્મક કાર્યવાહી કરી પંચાયત દ્વારા દંડ વસૂલવામાં આવશે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં.
નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સ્કૂલ ડ્રોપઆઉટ કિશોરીઓને તાલીમ અપાઈ. પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા ગ્રામીણ અને શહેરી વિસ્તારના આર્થિક રીતે નબળા અને જરૂરિયાતમંદ કિશોર કિશોરીઓને ઘર આંગણે રોજગારીની તકો પૂરી પાડવા માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. આથી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સમગ્ર શિક્ષા વિભાગ નવસારી અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ગૃહ વિજ્ઞાન વિષય હેઠળ નવસારી અને જલાલપોર તાલુકાની સ્કૂલ ડ્રોપઆઉટ કિશોરીઓ માટે મૂલ્યવર્ધિત બનાવટ માટેની એક દિવસીય વ્યવસાયિક તાલીમ યોજાઈ. અમલસાડની ધમડાછા હાઈસ્કૂલે જિલ્લા કક્ષાના કૌશલ્યોત્સવમાં પ્રથમ ક્રમ મેળવ્યો. રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને તેને પ્રોત્સાહિત કરવા સતત કાર્યક્રમો આપતી રહે છે. એવા જ જિલ્લા કક્ષાના કૌશલ્યોત્સવમાં અમલસાડની ધમડાછા હાઈસ્કૂલે પ્રથમ ક્રમ મેળવ્યો છે અને હવે તે આગામી 1 જાન્યુઆરી 2024ના રોજ રાજ્ય કક્ષાની સ્પર્ધા જવા માટે પ્રયાણ કરશે. વાંસદાના ડોક્ટર વિશાલ પટેલ દ્વારા પ્રશંસનીય કામગીરી કરાઈ. ખેરગામ તાલુકાના વાડ ગામે ડોક્ટર વિશાલ પટેલના મિત્ર ચેતનભાઈ પટેલ દ્વારા ગામના એક દુઃખી પરિવારની તકલીફો વિશે અવગત કરાવતા કહાની સંભળાવતા તેમની આંખો પણ અશ્રુઓથી ભીની થઈ ગઈ. દુઃખી પરિવારમાં રાજેશભાઈ છેલ્લા ઘણા સમયથી કમરના મણકાની તકલીફના લીધે હાથ પગ કામ નથી કરી શકતા, સાથે જ ઘરમાં એમની પત્ની અને બે અભ્યાસ કરતી દીકરીઓ છે. રાજેશભાઈની માંદગીના લીધે ઘરે કોઈ કમાવવાવાળું નથી અને એના કારણે દીકરીઓએ અભ્યાસ છોડીને મજૂરી કરવા મજબૂર બની છે. ત્યારે ચેતનભાઈ અને બીજા મિત્રો દ્વારા સતત મદદના કારણે આજે રાજેશભાઈના કમરના મણકાનું ઓપરેશનનો તમામ ખર્ચો ડોક્ટર વિશાલ પટેલ જાતે ઉપાડવાનું નક્કી કર્યું છે અને બંને દીકરીઓ અભ્યાસ ચાલુ રાખે એવો સંકલ્પ કર્યો છે.
આજરોજ નવસારીના પૌરાણિક પ્રસિદ્ધ આસ્થાના કેન્દ્ર સમાન આશાપુરી માતાજી મંદિરનો 19મો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. વહેલી સવારથી યજ્ઞનો આરંભ કરવામાં આવ્યો હતો. યજ્ઞની અંદર આશાપુરી મંદિર માતાના મંત્રી સંજય શાસ્ત્રીજી, ટ્રસ્ટી ડાહ્યાભાઈ પટેલ તેમજ રમણભાઈ ગાંધી ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. સવારથી જ પૂજા અર્ચના વિધિ કરી અને સાંજે યજ્ઞની આહુતિ આપવામાં આવી, સાથે જ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તેમજ મંદિરના ભક્તોએ, માતાજીના ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી લેબર લોઝ પ્રેક્ટિશનર્સ એસોની મળેલ વાર્ષિક સામાન્ય સભામાં એસોસિએશનના હોદ્દેદારો અને કારોબારી સભ્યોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી, જેમાં પ્રમુખ દીપાલી અગ્નિહોત્રી, ઉપપ્રમુખ જિગ્નેશ પુરોહિત, મંત્રી ધીરુ પટેલ, સહમંત્રી વિવેક ઈંટવાલા, ખજાનચી પ્રકાશ હળપતિ, ઇન્ટરનલ ઓડિટર નરેન્દ્ર સોલંકી, પુસ્તકાલય મંત્રી મનોજ પટેલ, જ્યારે કારોબારી સભ્યો તરીકે અશોક ઈંટવાલા, મનોજ પારેખ, નટવરલાલ પારેખ, નીલાજ દેસાઈ તેમજ કૌશિક કપ્તાન, શ્રીકાંત પુરોહિતની વરણી થઈ હતી. ગણદેવીની બાપા સીતારામ મઢુલી પાછળ ત્યજી દેવાયેલ નવજાત બાળકીને રખડતા શ્વાનોએ ફાડી ખાધી. અનૈતિક સંબંધોથી જન્મેલ નવજાત બાળકો કે બાળકીઓને ઘણીવાર નિષ્ઠુર માતા પિતા દ્વારા તરછોડી દેવામાં આવે છે. મોટે ભાગે તો આવા નવજાતો પર કોઈની નજર પડે તો તેમને બચાવી લેવામાં આવે છે, પરંતુ કોઈકવાર આ રીતે તરછોડી દેવાયેલ નવજાત શિશુ કોઈના ધ્યાને આવે તે પહેલાં જ તેઓ રખડતા શ્વાન, ઉંદરો કે કીડીઓ જેવા પ્રાણી જીવજંતુનો ભોગ બની કરુણાજનક મોતને ભેટે છે. આવો જ કિસ્સો ગણદેવી ખાતે બન્યો છે, જેમાં ગણદેવી સ્થિત બાપા સીતારામ મઢુલી પાછળના નિર્જન વિસ્તારમાં તરછોડી દેવાયેલ એક નવજાત બાળકીને રખડતા શ્વાનોએ ફાડી ખાતા બાળકીનું કમકમાટીભર્યું મૃત્યુ નીપજ્યું હતું. આજ રોજ નિરાલી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક ઓર્થોપેડિક અને ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. ત્યારે સલાહ પામેલા દર્દીઓ માટે હાડકામાં રહેલા કેલ્શિયમ અને મજબૂતાઈ બતાવતી બોન મિનરલ ડેન્સિટીની તપાસ આજરોજ વિનામૂલ્યે નિરાલી હોસ્પિટલ ખાતે કરવામાં આવી હતી, જ્યાં કમર અને સાંધાના દુખાવા, વાની સમસ્યા, સાયટિકા, સ્નાયુનો દુખાવો, ફ્રોઝન શોલ્ડર તમામ પ્રકારની બીમારીઓ માટે તમે નિરાલી હોસ્પિટલની મુલાકાત લઈ શકો છો. ત્યારે આજ રોજ નિરાલી હોસ્પિટલ ખાતે સવારે 10 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ઘણા બધા દર્દીઓએ લાભ લીધો હતો. કોરિયાથી માર્શલ આર્ટના ગ્રાન્ડ માસ્ટર હિપકુડોના કિમ યોગ હો અને એમની ટીમ ભારતની મુલાકાતે આવેલ છે. તેઓ ભારત દેશના વિવિધ માર્શલ આર્ટના ક્લાસની મુલાકાત લે છે અને ત્યાં જઈ જઈને બાળકોને સેલ્ફ ડિફેન્સની ટેકનિક, બાળકોમાં માર્શલ આર્ટની અવેરનેસ શીખવે છે. તારીખ 19/12/2023 મંગળવાર અને 20/12/2023 બુધવાર, એટલે કે આજ રોજ નવસારી વિજલપોર સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના કરાટે ક્લાસની મુલાકાત તેમણે લીધી અને બાળકોને સેલ્ફ ડિફેન્સની ટેકનિક શીખવાડી. સાથે જ સ્કૂલ ગેમ અને યુનિવર્સિટીમાં વિજેતા થયેલ માર્શલ આર્ટના ખેલાડીઓને આજરોજ તેમણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સન્માનિત કર્યા હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ચીખલી તાલુકાના વંકાલમાં જોખમી થયેલા વીજપોલ અને વીજ લાઇન અંગે સ્થાનિક આગેવાનો દ્વારા વીજ કંપનીના કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા તાબડતોબ ગામમાં ટીમ ઉતારી દઈને સર્વે હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વીજ કંપનીના આંતલિયા સબ ડિવિઝનના તાબામાં આવતા વંકાલ ગામમાં છેલ્લા ઘણા સમયથી રહેણાંક અને ખેતીની બંને વીજ લાઇનોના વીજપોલ, ટ્રાન્સફોર્મર અનેક જગ્યાએ નમી જતા તેમજ ઘણી જગ્યાએ વીજ લાઇન રીતસરની ઝૂલા ખાતા હોય એવા વીજપોલો અને વીજ લાઇન જોખમી બનતા આ અંગે સ્થાનિક આગેવાન એવા ભાજપના જિલ્લા કિસાન મોરચાના IT સેલના સહ ઇન્ચાર્જ દીપક સોલંકી દ્વારા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વલસાડ વર્તુળના કાર્યપાલક ઇજનેર સ્વાતિબેનને વિગતવાર રજૂઆત કરી ધ્યાન દોરવામાં આવતા તેમણે રજૂઆતને ગંભીરતાથી લઈ સૂચના આપતા આંતલિયા સબ ડિવિઝનનો સ્ટાફ તાબડતોબ વંકાલ ગામે આજે ધસી ગયો હતો.
પોંછરા ગામના ખોડિયાર મંદિર ખાતે આચાર્ય દેવાંગભાઈના સાનિધ્યની અંદર 15 ભૂદેવોની સાથે 65 યજમાનોએ બેસી અને ખોડિયાર માતાના મંદિરની 15મી સાલગીરી નિમિત્તે નવચંડી યજ્ઞનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યાની અંદર ભક્તો ઉમટ્યા હતા અને શ્રદ્ધાભેર પૂજા કરી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
બિલીમોરા અમલસાડ નાકા નજીક તલોદ જતા રોડ પરથી મોપેડની ચોરી. બિલીમોરા નજીકના તલોદ ઘંટીફળિયા ખાતે રહેતા 48 વર્ષીય વેપારી સુબોધભાઈ જ્ઞાનીભાઈ શાહે તેમની અંદાજે રૂપિયા 35,000ની કિંમતની મેસ્ટ્રો મોપેડને બિલીમોરા અમલસાડ નાકા નજીક તલોદ જતા રોડ પર 3જી ડિસેમ્બરે બપોરે મૂકી હતી, જ્યાંથી કોઈક અજાણ્યા ચોર ઇસમ આ મોપેડને ગાડીમાં રાખેલ ચાવી વડે ચાલુ કરી ચોરી કરી જતા સુબોધભાઈ શાહે આ અંગે બિલીમોરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા બાઇક ચોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના એએસઆઈ રવિનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
જલાલપોરના સુલતાનપુર ગામે કાર અડફેટે ઈજા પામનાર વૃદ્ધનું સારવાર દરમિયાન મોત. જલાલપોર તાલુકાના સુલતાનપુર ગામે બોરીફળિયામાં રહેતા 65 વર્ષીય વૃદ્ધ કિશોર રણછોડ પટેલ ગત 3 ડિસેમ્બરે સવારે 6થી 6:30 વાગ્યાના અરસામાં તેમની સાયકલ લઈને સુલતાનપુરના બોરીફળિયામાં આવેલ બસ સ્ટોપ નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક હંકારતા એક અજાણ્યા ફોરવ્હીલ ચાલકે તેમને અડફેટે લેતા કિશોરભાઈ પટેલને માથામાં તેમજ મોઢા પર અને શરીરના અન્ય ભાગો પર ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત કિશોરભાઈની સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજ્યું. આ અંગેના કાગળો સુરતના ખટોદરા પોલીસ મથકેથી નવસારી પોલીસને મળતા નવસારીના જલાલપોર પોલીસે આ અંગે આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે જલાલપોર પોલીસના પીએસઆઈ એમઆરવાળા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારીના એસપીની હાજરીમાં અંકલેશ્વર ખાતે નિષ્ણાંતોની મદદથી વિવિધ ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. ગુજરાત સહિત સમગ્ર દેશના મેટ્રો સિટીઝમાં ડ્રગ્સનું દૂષણ ફેલાયેલ છે. ડ્રગ્સનું દૂષણ હવે મેટ્રો સિટીની બહાર નીકળી જિલ્લાઓના નાના શહેરોમાં પણ પ્રસરી રહ્યું છે. નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ડ્રગ્સ, ચરસ અને ગાંજા જેવા નશાકારક પદાર્થોનું દૂષણ પગ પેસારો કરી ચૂક્યું છે. યુવાઓને બરબાદ કરતા આ દૂષણને નાથવા પોલીસ દ્વારા પણ પ્રયાસો થતા રહે છે. ત્યારે નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકો દ્વારા વર્ષ દરમિયાન ઝડપાયેલ ડ્રગ્સના જથ્થાના નાશની કાર્યવાહી માટે જિલ્લા પોલીસની એસઓજી ટીમ દ્વારા થાય છે. ત્યારે હવે પ્રથમવાર નવસારી જિલ્લામાં વિવિધ પોલીસ મથકોમાં ઝડપાયેલ ડ્રગ્સના જથ્થાનો ડીએસપીની ઉપસ્થિતિમાં દક્ષિણ ગુજરાતના અંકલેશ્વર ખાતે નિષ્ણાંતોની મદદથી નાશ કરવામાં આવ્યો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 29.6 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 17.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 63% જ્યારે સાંજે 33% રહ્યું હતું. હવાની ગતિ 7.5 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.